ચાલો.
તો ચાલો, દીકાન ક્યાં જવાનું છે? નાની ઘરે. નાનીને ફોન કરી દઈશું ભી નિશુ આવે છે એમ. સો તમને બધા દેખાઈ રહ્યા છે ક્રિકેટ રમતા અહીંયા. મામાને પૂછે, મામા હા પાડે ને તો જજે. ઓકે. અરે ના ના, ફરીથી પેલે એક ફરીથી ચાલુ ભાઈ. એ ચીટિંગ ના આવે. એ બોલ બોલ. Nishu, Nishiv, everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે સાડા બાર. આજે મારે થોડું લેટ થઈ ગયું છે નિશુના હિસાબે. નિશુ રાતે બહુ પરેશાન કર્યો છે, હેને? What? No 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 no.
મને નહીં પડતું. દીકો તો બહુ ડાયો છે.
ડાયો છે ભાઈ, આમ તો ડાયો છે.
નિશુ, મમ્માએ નિશુએ મેચિંગ કરી.
આજે ખુશી માટે એક સરપ્રાઈઝ છે, પણ હું એને અત્યારે નથી કહેવાનો. આખો દિવસ તું વિચાર કે શું સરપ્રાઈઝ હશે તારા માટે.
હું વિચારીશ ને, આજે તો મળી જવાની છે.
કેમ? સાંજે મળી જશે. હું ઓફિસથી આવીશ ને,
આજે મેં ચાંદલો કર્યો.
હું ઓફિસથી આવીશ ને એટલે લેતો આવીશ તારા માટે.
આજે બધું મેં પહેર્યું આજે કેટલા દિવસ પછી.
મસ્ત મસ્ત. આજે તે કેટલા દિવસ પછી ચાંદલો કર્યો, સિંદૂર પૂર્યું, મંગલસૂત્ર પહેર્યું.
અરે એમાં શું આમાં શું હતું કે શૂટ પતાય ને અંદર મૂકી દીધું હતું, કાઢવાનો મેળ આવતો નહોતો.
બરાબર.
હવે આજે મેં કીધું કાઢ્યું, ઓયો વરસાદ ફૂલ આવ્યો. હજુ મારે બધું કામ બાકી છે.
વરસાદ તો એનો
કિચન તો જો, એ તો બધું આવશે, પેલા બેન કરી લેશે.
એ તો પેલા બેન આવશે ને કરવા માટે.
ખાલી સોફાને બધું તેમ તો ઝપટી દીધું છે મેં, પણ આજ મારે ખાવા નથી બનાવવા.
તમે અમારા ઘરના મહારાણી છો, મહારાણી. હાસ તો
હું છું અનુપમા,
અનુપમા છો તું.
અનુપમા નિશુન જોજો. અનુપમા, અનુપમા. નિશુન બહુ ગમે. કેવું કરવાનું છે?
તમને બધાના લાલુના દર્શન કરાવી દઉં. વેઇટ.
યસ, મેં આજે લાલુન મસ્ત રેડી કર્યો છે.
યસ, તો ખુશી જ દર્શન કરાવશે. લે તું જ કરાવી દે દર્શન. મેં એકચ્યુઅલી મેં એકચ્યુઅલી શૂઝ પહેરેલા છે એટલે
હું બાબુ મારા લાલુન પકડ્યો છે ને. અચ્છા, ઓકે. ઓય માં નીકળી ગયું.
ભલે નીકળી ગયું. લે
અલ્યા, આ ફોન કેમનો પકડવો મારો? તમે પકડ્યો છો?
તને ફાવે એમ.
જો, લાલુને મસ્ત મજાનો રેડી કરી દીધો છે આજે.
ગાય વાળા આઉટફિટ પહેરાયા છે.
ગાયવાળા, હા, ગાયવાળા કપડાં પહેરાયા છે. પ્રસાદી હતી બધી ધરાયેલી, જે મારા બ્લોગમાં જે લોકોએ જોઈ હશે.
દાય
તો પ્રસાદી આ બધાને આપી દીધી છે. સચિતે બી ખાધી. Hello, good morning Sachit.
Good morning.
મોજે મોજ. સ્કૂલ બુલ જવાનું?
આજના કાલે રજા છે.
હા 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 તાર તો મિની વેકેશન.
એચએસ એચએસસી ની બોર્ડ એક્ઝામ છે.
અચ્છા, ઓકે, Mini vacation.
ટ્વેલ્થ વાળાની મિની વેકેશન.
ચલો, જેમ જય શ્રી કૃષ્ણ.
ખુશીએ મને જેવું કીધું, તમે ફરીથી આજે ભણવાનું ચાલુ કરી દો.
મેં તો પકડો, આને લઈ લો.
મને કે તમારે માસ્ટર થઈ જાય એમ. મેં કીધું હવે કોઈ માસ્ટર બાસ્ટર નથી કરવું.
મેં કીધું એમને, મેં કીધું હું બધું જોઈ લઈશ, તમે સ્ટડી પાછી ચાલુ કરી. એમ તો અત્યારની વાત નથી, હું તો બે વર્ષ પહેલાંથી જ લગ્ન કરીને આવી ત્યારની કહું છું.
ઘણા ટાઈમથી કહેતી હતી. હા બેટા, જઈએ જઈએ જઈએ, પણ હવે ના સેટ થાય ટાઈમિંગ.
પણ આ વખત તો મને ભણાવી દો.
આ તો તું ભણવાનું ચાલુ કર દે. હે
શું કહેવું નિશુ? હું નિશુ બે જોડે ભણવા જઈશું.
હા બેટા.
હા, જવાનું જવાનું જવાનું.
ઓ બટરફ્લાય ફેમિલી, અત્યારે હું નિશિવ જઈ રહ્યા છીએ અને નાનીના ઘરે મૂકવા માટે.
સચિત ફોન પકડ. સચિત આવી રહ્યો છે મારી સાથે, કારણ કે નિશુ છે ને હવે નથી રહેતો, પછી સચિતના ઘરે ઉતારી દઈશું આપણે. ઓકે, સત્યને લઈ જાઓ મારી જોડે ઓફિસે. આ તારો દુપો છે ને, મને ખબર છે તારો દુપો છે. વેઇટ, હા, ડેડી બેગ મૂકી દે ખાલી. યાર,
ચાલો.
તો ચાલો નિશુ, ક્યાં જવાનું દીકાને? મારા દીકાને ક્યાં જવાનું છે? નાનીને ઘરે. નાનીને ફોન કરી દઈશું ભઈ નિશુ આવે છે એમ. હે દીકા, નાનીને ફોન કરી દઈશું આપણે. ફ્રેન્ડ્સને હાઈ કરી દે, તારા ફ્રેન્ડ્સને હાઈ કરી દે. બધા તારા ફ્રેન્ડ છે ને એવું કહે છે કે નિશુ કેમ હમણાંથી દેખાતું નથી ભાઈ વ્લોગમાં નથી. નિશુ કેમ આવું કરે છે? તને મૂકી દઉં તો પાછો મમ્મી પાસે? શું હું નોટંકી? શું ચાલુ કરું ડેડી? હવે શું ચાલુ કરશે? હર હર શંભુ ચાલુ કર દે કે બધાને ટાટા કહી દે, હું નાની ઘરે જઉં છું કહી દે. ટાટા કહી દે બધાને, બાય કહી દે પેલા, બાય કહી દે બધાને. એનો મૂડ નહીં હાલ. ચલો જઈએ.
યે
ટાટા કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે દાદાને. આજ મૂડ નહીં ભાઈનો. ચલો નાની ઘરે આવી ગયા છે આપણે. એ ચીચી ખાવા આવ્યો છે નિશુ.
યે યે નિશુઆઈ.
ચલો ટીવી જોશે નિશુ? હા, ના બાકી હજી. ટાટા. ચલો આપણે ફટાફટ ભાગીએ. સો અત્યારે નિશુને ઉતારી દીધો છે નાનીના ઘરે. હવે આ નમૂનાને ઉતારીશું ઘરે, પછી હું ભાગીશ ફટાફટ ઓફિસ જવા માટે. આજે ભાઈને રજા લાગે છે ને હમણાંથી સ્કૂલમાં?
હમ
કેટલા દિવસની રજા છે?
આજના કાલ H S C board exam.
કોને છે બોર્ડ એક્ઝામ?
H S C ટ્વેલ્થ વાળાને.
અચ્છા, પેલા પેલા રીટેસ્ટ વાળા.
હમ ફેલિયર.
હા ને, ફેલિયર. તું પણ આવવાનો જ છું એમાં?
ના ના, શુભ શુભ.
નહીં આવે? કઈ નહીં, હવે આને ઉતારીને પછી હું જઈશ ફટાફટ ઓફિસે. કામ પતાવીને આવી ગયો છું ઘરે, ફ્રેશ થઈ ગયો છું. વાગી ગયા છે સાડા છ. ખુશી નિશુને રેડી કરી રહી છે, કારણ કે અત્યારે અમારા લોકોને જવાનું છે માસીના ઘરે. એમાં એવું હતું કે ભાઈ ખુશીને નથી ખબર આજે મમ્મી આવવાના છે, પણ મમ્મીને અને ખુશીને ડાયરેક્ટ વાત થઈ ગઈ કે ભાઈ હું આવવાની છું એમ. સો મારી સરપ્રાઈઝ કરી નાખી છે ચોપટ, કારણ કે મેં એવું નહોતું કીધું ખુશીને કે આજે મમ્મા આવવાની છે. શું કહેશો એ બાબતે?
કઈ નહીં, મને ખબર પડી ગઈ.
મને ખબર પડી ગઈ વાળી.
અને નિતેશનો પ્લાન ચોપટ થઈ ગયો.
એમાં એવું હતું કે હું ઓફિસથી રિટર્નમાં મમ્મીને લઈને આવવાનો હતો, સવારે એવી વાત થઈ હતી, પણ પાછો અત્યારે કોલ આવ્યો કે ભાઈ જમવાનું ત્યાં જ રાખેલું છે, એટલે પછી કીધા વગર તો ચાલે એવું હતું નહીં, એટલે કેવું જ પડે.
બા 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 આવશે બા. કોણ આવશે? કોણ આવશે?
બા.
હમ.
બાર બધા મસ્ત ક્રિકેટ રમી રહ્યા મામાના લોકો.
મામા છે.
હા.
એટલે તમારે નીચે જવું એમ કોના?
બતાવું તમને બધાને, વેઇટ. સો તમને બધા દેખાઈ રહ્યા છે ક્રિકેટ રમતા. ખુશીના મામા છે, ભવ્ય છે, બાકી બધી ચિલ્લર પાર્ટી પણ સોસાયટીની જ છે. સો ખુશી ફટાફટ રેડી થઈ જાય એટલે અમે લોકો નીકળીશું માસીના ઘરે જવા માટે. ત્યાં જઈને જે પણ હશે તમારી સાથે શેર કરીશું. સો સ્ટે ટ્યુન. નિશુ શું કહે છે? ક્રિકેટ રમે છે બધા? નિશુન છે ને ક્રિકેટ રમવા જવું છે. મામાને પૂછે, મામા હા પાડે ને તો જજે. ઓકે. કોણ આવ્યો છે? ભવ્ય આવ્યો. હે, શું શું કહે છે તું? મામા મામા રમે છે એમ? મામા રમે છે. જો, આઈ ગયો ભાઈ, આઈ ગયો, આઈ ગયો, કમ્પ્લીટ ઘૂઘરા જેવું. જો પેલો બોલાવે નિશુ, નિશુ ભવ્ય બોલાવે. જો કોણ બોલાવે છે? અંકલ. ક્યાં જવાનું છે નિશુને?
ક્યાં જવાનું?
ક્રિકેટ રમવા જવું છે ને તો.
ક્રિકેટ રમવાનું કે?
કોણ આવ્યું છે? ભવ્ય આવ્યો.
એ ગુંદી.
એ
કોની ગુંદી?
તાર જવું છે બેટા રમવા કે તને જોવાની મજા આવે હે ને? જો મામા છે, જો સામે મામા છે, જો મામા રમે છે. હે, આઉટ ભાઈ, આઉટ. એ થર્ડ એમ્પાયર આઉટ છે. આઈ ગયું ભાઈ, કેમેરામાં આઈ ગયો. હા ભાઈ, આઉટ કહેવાય. અરે એક બોલ અડતો નહીં ને રમવા.
બધા પાછા લે. પેલા તો છેક છેલ્લે તો ઉભો રાખ્યો છે.
એમ બી આવ્યો ત્યાં છેલ્લે જ ઉભો રહે દર વખતે. આ ચીટર્યો યા, આ ચીટર્યો યા, ચીટર્યો તું.
આપા ચીટરિયા.
એ કોણ ચીટર કરે બેટા? કોણ ચીટિંગ કરે? આ ચીટિંગ કરે છે, આ ચીટિંગ કરે. એ ભવ્ય, એ ભવ્ય, સચિત ક્યાં ગયો?
સચિન ઘેર ઘેર જ.
તો કેમ આજે આવ્યો નહીં?
ખબર નહીં.
મોઈન પડી હે. જો મામા આયા. એ?
એમ તો આવું છે, એની માં ધોઈ નાખશે એને વડે. નહીં બેટા, મમ્મા બોલે ને પછી, મમ્મા બોલે ને મા દીકાને. સો અત્યારે ખુશી આવી ગઈ છે, ફટાફટ નીકળીશું. અને ખુશી આ છે ને ક્યારનો ગાંડો થાય ક્રિકેટ જોઈને.
લા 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 લા, દૂધ કી કટોરી, લા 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 લા.
જઈશું બેટા, જઈશું નિશુ?
હા, એ થોડી બોલવાનું.
એ તો કે હો એમ કે ને પછી જવાનું.
ચલો,
સો ફેમિલી, અમે લોકો અત્યારે પાછા આવી ગયા છીએ ઘરે, કારણ કે બહાર બહુ જ વરસાદ છે ને બહુ જ પાણી ભરાઈ ગયું છે.
પાણી ભરાઈ ગયા છે. હમ
ને લાસ્ટ યર મેં છે ને ગાડી નાખી હતી પાણીમાં, તો મારી ક્લચ પ્લેટ જતી રહી હતી, જામ થઈ ગયા હતા ઘેર બધા.
હમ ઓ બહુ બહુ.
એટલે આ વખતે એવું વિચાર છે કે પાણીમાં નથી નાખવી ગાડી.
હા, અને નિશુને મેં છે ને પેન્ટ કઢાઈ દીધું છે અને હવે નિશુ અને નિકેશ બે જણા જશે પલળવા માટે. હું જઉં છું ઘરે રસોઈ કરી.
મમ્મીને કોલ કરી દીધો છે, મમ્મી એવું કીધું વાંધો નહીં કાલે આવી જઈશ.
યસ, ઓકે, સો ચલો ચલો ચલો.
ઓકે, સો હવે હું ને નિશુ જઈશું નાહવા માટે.
યસ, જે તમને મારા બ્લોગમાં જોવા મળશે હું.
મારા પણ બ્લોગમાં જોવા મળશે.
ઓકે.
અમાર તઈને રમવાનું આ નિશુ. અરે ના ના, ફરીથી પેલે એક ફરીથી ચાલુ ભાઈ, એ ચીટિંગ ના આવે, એ ચીટિંગ નહીં ભાઈ, મારી બેટિંગ આવી જોઈએ.
એવું ના હોય, મારી બેટિંગ બાકી છે ભાઈ. એ જીતી
બેટિંગ માટે નહીં આવવાનું કઈ.
અરે પહેલેથી પહેલેથી કરો,
ચોથા નંબર તમે ભાઈ.
ના ભાઈ, પહેલમાં પહેલી બેટિંગ જોઈએ માર તો.
પહેલેથી પહેલેથી કરો ભાઈ.
પહેલી નાનાથી ચાલુ કરો, આની બેટિંગ પહેલા.
તમે બૂટ પહેરાવો તો ફિલ્ડિંગ માં ફિલ્ડિંગ એ ગુંડી ફિલ્ડિંગ માં ફિલ્ડિંગ ભીનો ભીનો થઈ જશે, ભીનો થઈ જશે.
ચલો ફિલ્ડિંગ બરો, ચલો લાઈન પકડજે. નિશુ ડાયરેક્ટ ફિલ્ડિંગ ગઈ બેટા આપણી તો. અને ભીનો જ કરવાનો છે આજે. અરે ડેરી લઈ લે, લઈ લે, લઈ લે ડેડી, લાય.
તો હું શું આમ તો
આવો સચી, ત્યાં કિધર ગયા હતા તું? હા, જાકે આયા?
ફિલ્ડિંગમાં જાઓ ને યાર તમે ભાઈ, ફિલ્ડિંગ ભરો.
એટલે ભાઈ બેટિંગ તો હાલો, પછી ફિલ્ડિંગ ભરાશે.
એવું ના હોય.
શું એવું ના હોય,
આના ભાઈ મારી બેટિંગ જ છે. જો આના ભાઈ મારી બેટિંગ, ભાઈ આમની આ ભાઈ તમે બંને માંથી જેને લેવો પહેલી.
એવું ના હોય યાર. એટલે આ તો
હા ભાઈ તો તમે છેલ્લા, સૌથી છેલ્લા તમે.
એ હજી તો બેટિંગ નહીં મળી, જો ચીટિંગ કરી. હજી બેટિંગ એ નહીં મળી.
શિકાર
અરે હજી બેટિંગ લીધા વગર ચીટિંગ. એ ગયો ને. ચલો ભાઈ, મારી બેટિંગ આવી હવે.
સચિન થઈ ગયો, સચિન બે
ચંપલ નહીં પહેર્યા? હા, ઓકે. શું કરવી કોથરી?
એક કામ કરો ને
વોટરપ્રૂફ નહીં?
તમે બાજુ જતા રહો, તમારો વાંધો આવે એવો નહીં. ફોન ને પલળવા દો.
એ
આઈફોન છે, આઈફોન ના પાણી
હા, એ છેલ્લો. એ આઉટ, આઉટ ભાઈ. બે મારી બેટિંગ આઈ, એ બેટિંગ આઈ ભાઈ, ના ચાલે ભાઈ.
આઉટ, મને આઉટ આલે મારી બેટિંગ
હા,
હેડ
એટલે આઉટ નહીં.
નહીં નહીં.
તારા પછી તો અંકલ ભવ્ય ભાઈ
અરે આઉટ કર બી ફટાફટ, બેટિંગ આવે અમારી.
કેચ આવશે, કેચ કરજે નિશુડા.
નિસુડા કેચ આવશે ને બેટા, કેચ કરી લેજે ફટાફટ. બોલ આવત છે. ઓય આઉટ આઉટ પેલા અમારી બેટિંગ આવી. એટલે મેરી બારી કબ આએગી રે?
પરસો.
ક્યાં પરસો?
આમના પછી
કેચ હતો ભાઈ, ટપ્પો કેચ આઉટ હે ના.
ક્યાં જતો યાર સચિન છે નહીં આવું. આ કે નાના છોકરાની મેચ થોડી. લે આ તો ટપ્પા કરશે.
મામા મારી મસ્ત.
લે હવે
બધાને બેટિંગ લેવી, ખાલી ફિલ્ડિંગ નહીં ભરવી.
હવે હું તો ફિલ્ડિંગમાં આવી ગયો.
તો તો બહુ જોરદાર બોલિંગ નાખો ભાઈ. મલિંગાન ભાઈ હતું તો, મલિંગાન ભાઈ હતું.
પાછો જોઈ નાખે લેવા જશું.
એ એ આયો આયો ગયો, નો બોલ. બોલ ભરાઈ ગયો પેલા આગળના પંખામાં આયા. બોલિંગ આઈ બોલિંગ.
ફાઇનલ.
હા તો ચલો હું નાખું હેડો.
એ બોલ બોલ બોલ. આઉટ છે કે not out હતા?
Not out.
હા, જો આ નિશી not out કે છે. આવડે છે તમને?
એ ગયો પાછળ.
વાહ, નીચે વિકેટ લીધી ભાઈ.
એક વિકેટ લીધી છે, બીજી વિકેટ સચિન ત્યાંની લેવાની છે.
હે દાવ આવ્યો ભાઈ તમારો.
ચાલ રોતડા રોતડા રોઈશ નહીં હેડ.
એ નિશીએ કેટલી વિકેટ લીધી?
આ બીજી
અરે મારી ગયો.
શું યાર નિશુ, શું યાર બાઉન્ડ્રી મારી ઓલાઈ.
અરે મારી ગયો.
હાલવા દે ને, છોકરો ખુશ થાય.
નિશુ, એ નિશુ,
ઓય ઓય, ફિલિંગ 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 બેટિંગ કરી.
એ ગુંડી. હા ભાઈ, નિશુ એ ફિલ્ડિંગમાં છે. વાહ ભાઈ વાહ, સીધી બાઉન્ડ્રી.
બહાર આવ્યો.
સિક્સ સિક્સ ભાઈ. નિશુ, હે હે નિશુ તો આઉટ કે not out? હે શું આઉટ ના? જો ભાઈ, નિશુ બી કે છે આઉટ. આવ જો ભાઈ.
હા બેટા આઉટ, બસ તે કીધું તો આઉટ. ચલ આજા.
ભાઈ, નિશુની બેટિંગ બાકી નહીં આપણો.
એ નિશુની બેટિંગ બાકી નહીં?
સો બોલ લેવા પાછળ જવાનું.
પાછળ જ ઊભા રહો. એ એ બોલ કોને નાખ્યો? તારે જોવું પડે યાર, આ ના ચાલે.
પણ તમે રમતા હતા યાર.
જો ભવ્ય જાય.
ઠંડી લાગે બેટા? ઠંડી લાગે છે?
हाँ भव्य, और इसी के साथ भव्य बॉल ले.
ચલો ભાઈ, આપણી બેટિંગ પતી ગઈ છે, આપણે જઈશું.
ઓ એ ભાઈ, ફિલ્ડિંગ કરવી પડે.
આપણે બેટિંગ આવી ગઈ ને નિશુ, આપણે હવે ઘરે જતા રહીશું. ટાટા કહી દે બધાને, ટાટા કહી દે,
ચીટિંગ ચીટિંગ છે, ઘરે જાય, ઘરે જશે.
ટાટા કહી દે, ટાટા. એ ચલો બાય, અમે લોકો જઈએ. નિશુ ગમે છે નિશુ ને? નિશુ, નિશિવ, નિશુ કેવું લાગે? નિશુને વારિસમાં ગમે છે? ઠંડી લાગે છે? ઘરે જઈશું? ઘરે જવું છે? હે બેટા, ઘરે જવું છે કે મજા આવે છે? નિશુ શોખ થઈ ગયો છે. ચલો ઘરે, ઘરે જઈશું? યસ યસ કે નો નો? નો નો. એને કીધું ઘરે જઈશું કે નો નો? ક્યાં જવાનું? આમ જવાનું. સો ફેમિલી, ઘરે આવીને જમી લીધું છે. મસ્ત મજાની ખીચડી શાક ખુશીએ બનાવ્યા હતા.
માખી માર નાખ્યું ઘરમાં હતા.
કોને માર નાખી? અરે ભાઈ, રહેવા દે ને ભાઈ. અને આજે ખુશીના આજે ખુશીના બ્લોગમાં બહુ મસ્ત મજાના સવાલ કર્યા છે આ ભાઈના, સચિનભાઈને, જે તમને એના બ્લોગમાં
મેં કીધું કે આનો કંઈક રસ્તો કર. જે મોઢું દેખાવા લાયક નહીં રહ્યું એટલે આમાં આમાં કર કર કરે છે.
જે તમને એના બ્લોગમાં જોવા મળશે. ભાઈ બહુ ફાંકા મારતો હતો, મને બધું જ આવડે, બધું જ આવડે. કાલ આ જ વ્લોગ તારા પપ્પાને ના બતો મને કહેતો.
હું લિંક મૂકવાની જ છું હમણાં કાલે. એની મમ્મીને તો રોજ મોકલું જ છું.
હા,
એ હવે એના નસીબ ઉપર કે મમ્મી જુઓ કે ના જુઓ, કદાચ એરો જઈને મારો નંબર બ્લોક કરી દે તો કંઈ ઠેકાણું નહીં.
આજે વરસાદમાં
પણ જો કદાચ કાલે એની મમ્મીએ સીન ના કર્યો તો હું એની મમ્મીને ઘેર જઈને બતાવીશ.
મને કે મારે. સો આજે વરસાદમાં નાહવાની અને ક્રિકેટ રમવાની મજા આવી ગઈ.
હું તો ઘરમાં ખાવાનું બનાવતી હતી.
આજ રિયુ નહીં આયા હતા ના ક્રિકેટ ખેલને કે લીએ, પાગલ. સો ગાઈસ, આજે વ્લોગ એન્ડ કરીશું, કારણ કે પછી બહુ મોટો થઈ જશે તો તમે લોકો બોર થઈ જશો. સો આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.